શ્રી સૂક્તનો પાઠ નિયમિત શા માટે કરવો જોઈએ? જાણો ભાવાર્થ લેખન સાથે. જય શ્રી કૃષ્ણ. ગાથા ચેનલ પર ફરી એકવાર આપ સર્વનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે શ્રી સૂક્તના પાઠ દ્વારા કઈ રીતે માતા લક્ષ્મીની આરાધના કરીએ છીએ, માતા લક્ષ્મીના કયા ગુણોનું ધ્યાન ધરીએ છીએ અને કયા આશીર્વાદ પ્રાપ્તિની માંગણી કરીએ છીએ તે જાણીશું. જો વિડીયો પસંદ આવે તો લાઈક અને કમેન્ટ કરજો અને ભવિષ્યમાં જ આવા અવનવા વિડીયો માટે ચેનલ સબસ્ક્રાઈબ અવશ્યથી કરજો. તો આવો સર્વોત્તમ એવા શ્રી સૂક્તનો પાઠ જાણીએ ભાવાર્થ સાથ. પ્રારંભ.
ॐ हिरण्यवर्णां हरिणीं सुवर्णरजतस्रजां चन्द्रां हिरण्मयीं लक्ष्मीं जातवेदो मावह।
અર્થાત હે અગ્નિદેવ, હું સોનેરી રંગવાળા હરણ જેવા સોના અને ચાંદીની માળાથી સુશોભિત, ચંદ્રની જેમ ચમકતા સુવર્ણ રંગવાળા દેવી લક્ષ્મીનું આવાહન કરું છું. દેવી લક્ષ્મી તેમના આશીર્વાદથી મારા પર કૃપા કરે.
તામ આવહ જાતવેદો લક્ષ્મીમનુપગામિનીં યસ્યાं હિરણ્યં વિન્દેયં કામાશ્વં પુરુષાનહम्।
અર્થાત હે જાતવેદ અગ્નિદેવ, રૂપવાન અને ગુણવાન લક્ષ્મી દેવી પોતાની ચંચળતા છોડીને સ્થિર થઈને મારા ઘરે વસે, જેનું આવાહન કરવાથી હું સોનું, રૂપું, ગાય, ઘોડા, પુત્ર પૌત્રાદિ એમ સર્વે વૈભવ પ્રાપ્ત કરી શકું.
અશ્વપૂર્વારથમધ્યાં હસ્તિનાદ પ્રબોધિનીં શ્રિયં દેવીમુપહયે શ્રીર્મા દેવી જુષતાम्।
અર્થાત રથના આગળના ભાગે અશ્વો છે અને રથના મધ્યમાં જે બેઠેલા છે અને હાથીઓના અવાજથી જે સંસારને પ્રફુલ્લિત કરી રહ્યા છે, એવા તેજસ્વી સમસ્ત લોકોને આશ્રય આપવાવાળા દેવી લક્ષ્મીનું હું આવાહન કરું છું. દેદીપ્યમાન સર્વના આશ્રયદાતા લક્ષ્મી મારા ઘરમાં કાયમ નિવાસ કરો.
તાં સુસ્મિતાં હિરણ્યપ્રાકારમાર્દ્રાં જ્વલન્તીં તૃપ્તાં તર્પયન્તીં પદ્મે સ્થિતાં પદ્મવર્ણાં તામિહોપહયે શ્રિયम्।
અર્થાત મનમોહક સ્મિત ધરાવનાર, સુવર્ણ રંગ જેવા તેજસ્વી, તૃપ્તિથી પ્રસરતા, નિત્ય સંતુષ્ટ અને ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરનાર, કમળ પર બિરાજમાન અને કમળનો રંગ ધરાવનાર શુભ દેવી શ્રીનું હું આવાહન કરું છું.
ચંદ્રાં પ્રભાસાં યશસા જ્વલંતીં શ્રિયં લોકે દેવજુષ્ટામુદારાં તામ પદ્મિનીં શરણમહં પ્રપદ્યે લક્ષ્મીર્મે નશ્યતાં ત્વાં વૃણે.
અર્થાત હું એવા શ્રીદેવીનું શરણ લઉં છું જે ચંદ્રની જેમ ચમકે છે, કીર્તિથી ચમકે છે, દેવો દ્વારા પૂજવામાં આવે છે, ભક્તોને વરદાન આપે છે અને પોતાને કમળની જેમ શણગારે છે. તેમની કૃપાથી અલક્ષ્મી એટલે કે ગરીબાઈ, દરિદ્રતા મારાથી નાશ પામે, મારાથી દૂર રહે.
આદિત્યવર્ણે તપસોऽધિજાતો વનસ્પતિસ્તવ વૃક્ષોऽથ બિલ્વઃ તસ્ય ફલાનિ તપસાનુદન્તુ માયાन्तરાયાશ્ચ બાહ્યા અલક્ષ્મીઃ.
અર્થાત જે સૂર્યની જેમ ચમકે છે તેવા હે શ્રીદેવી, જેમ તમારી તપસ્યાથી બિલ્વ વૃક્ષ ઉત્પન્ન થયેલ છે, જે ફૂલો વિના પણ ફળ આપવા માટે સમર્થ છે, તે જ રીતે તે બિલ્વ ફળો મારા આંતરિક દોષો એટલે કે અજ્ઞાન, વાસના, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સરા વગેરે અને બાહ્ય દોષો એટલે કે ગરીબી, આળસ, દરિદ્રતા એમ આ બધા અલક્ષ્મી દોષોને દૂર કરે એવી કૃપા કરો.
ઉપૈતુ મા દેવ સખઃ કીર્તિશ્ચ મણિના સહ પ્રાદુર્ભૂતોऽસ્મિ રાષ્ટ્રેऽસ્મિन् કીર્તિમુક્તિ દદાતુ મે.
અર્થાત હે લક્ષ્મી, દેવતાઓના મિત્રો કુબેર અને કીર્તિના ભંડારો મને પ્રાપ્ત થાઓ, ધન અને યશ બંને પ્રાપ્ત થાઓ. હું આ સંસારમાં ઉત્પન્ન થયો છું તો તમે મને યશ અને ઐશ્વર્ય આપો.
ક્ષુતિપિપાસામલાં જ્યેષ્ઠાम् अलक्ष्मीं नाशयाम्यहम् અભૂતિં સમૃદ્ધિં ચ સર્વાનેર્ણુદ મે ગૃહાत्.
અર્થાત ભૂખ અને તરસથી મલિન પદાર્થોને ધારણ કરવાવાળી લક્ષ્મીની જ્યેષ્ઠ ભગિની એટલે કે મોટી બહેન એવી દરિદ્રતા અને અલક્ષ્મીનો નાશ કરો. હે લક્ષ્મી, તમે મારા ઘરમાં ઐશ્વર્ય તથા ધનવૃદ્ધિને પ્રતિબંધક એવા વિઘ્નોને દૂર કરો.
ગંધદ્વારાં દુરાધર્ષાં નિત્યપુષ્ટાં કરીષિણીम् ઈશ્વરી સર્વભૂતાનાં તામિહોપહયે શ્રિયम्.
અર્થાત સુગંધિત ફૂલ અને સમર્પણ કરવાથી પ્રાપ્ત કરવા યોગ્ય, કોઈનાથી પણ અંકુશમાં ન લેવાય તેવા ધન ધાન્યદાથી સર્વદા પૂર્ણ, ગાય, ઘોડા વગેરે પશુઓની સમૃદ્ધિ આપવાવાળા, સમસ્ત પ્રાણીઓના સ્વામીની તથા સંસાર પ્રસિદ્ધ લક્ષ્મીનું હું આદરપૂર્વક આવાહન કરું છું.
मनसः काममापुन्तिं वाचः सत्यमशीमहि पशूनां रूपमन्नस्य मयि श्रीश्रयतां यशः।
અર્થાત હે લક્ષ્મી, આપના પ્રભાવથી હું માનસિક ઈચ્છા તથા સંકલ્પથી વાણીની સત્યતા પ્રાપ્ત કરું, સંપત્તિ મારામાં આશરો લે, એટલે કે હું લક્ષ્મીવાન અને કીર્તિવાન બનું.
કર્દમે પ્રજાપૂતા મયી સંભવ કર્દમા શ્રિયં વાસય મે કુલે માતરં પદ્મમાલિનીમ.
અર્થાત માતા લક્ષ્મીના આનંદ, કર્દમ, ચિકલિત અને શ્રિત એવા ચાર પુત્રો છે. એમાંના હે કર્દમ ઋષિ, આપની કૃપાથી માતા લક્ષ્મી અમારે ત્યાં રહે. મારા ઘરમાં લક્ષ્મી સદૈવ નિવાસ તો કરે જ, પણ ફક્ત આટલી જ પ્રાર્થના નથી, પરંતુ કમળની માળા ધારણ કરવાવાળા સંસારના માતા લક્ષ્મી મારા વંશમાં પણ નિવાસ કરે.
आप शुचन्तु स्निग्धानि चिक्लीते वसु मे गृहे नीच देवीं मातरं श्रियं वासय मे कुले।
અર્થાત હે ચિકલિતના માતા લક્ષ્મી, મારા ઘરમાં નિવાસ કરો. કેવળ એટલું જ નહીં, દિવ્ય ગુણનો આશ્રય અપાવનાર એવા દિવ્ય ગુણયુક્ત લક્ષ્મી મારા ઘરમાં નિવાસ કરો.
આર્દ્રાં પુષ્કરણીં પુષ્ટિં પિંગલાં પદ્મમાલિનીં ચંદ્રાં હિરण्મયીં લક્ષ્મીં જાતવેદો મઆવહ.
અર્થાત હે અગ્નિદેવ, તમે મારા ઘરમાં પુષ્કરિણી એટલે કે દિશારૂપી હાથીઓની સૂંઢથી અભિષેક થયેલ અને પુષ્ટ થયેલ છે એવા રક્ત અને પીળા રંગની માળા ધારણ કરનાર અને સંસારને પ્રકાશિત કરનાર કમળની માળા ધારણ કરનાર લક્ષ્મી, તમે મારા ઘરે પધારો.
આર્દ્રાં યકરણીં યષ્ટિં સુવર્ણાં હેમમાલિનીં સૂર્યાં હિરण्મયીં લક્ષ્મીં જાતવેદો મઆવહ.
અર્થાત હે અગ્નિદેવ, હું તેવા દેવી લક્ષ્મીનું આવાહન કરું છું કે જે કલ્યાણકારી, મનોકામના પૂર્ણ કરનાર, સોનાથી શણગારેલ, સૂર્યની જેમ ચમકતા અને સોનેરી રંગના છે.
તામ આવહ જાતવેદો લક્ષ્મીમનપગામિનીં યસ્યાં હિરણ્યં પ્રભુतं ગાવો દાસ્યો ચ વિન્દેયી.
पुरुषानहम्।
અર્થાત હે અગ્નિદેવ, તમે મારે ત્યાં જગત વિખ્યાત લક્ષ્મીજી, જે મને છોડીને અન્યત્ર નહીં જનાર છે, એને બોલાવો, જે લક્ષ્મી દ્વારા હું સુવર્ણ, ઉત્તમ ગાય, દાસ, ઘોડા અને પુત્ર પ્રાપ્ત કરું, અર્થાત સ્થિર લક્ષ્મી પ્રાપ્ત કરું, મહાલક્ષ્મી પ્રાપ્ત કરું.
यः सूचि प्रयतो भूत्वा जुहुयादाज्यमन्वहं श्रियः पञ्चदश च श्रीकामः सततं जपेत्।
અર્થાત જે મનુષ્ય લક્ષ્મી પ્રાપ્તિની કામના કરે છે તેમને પવિત્ર અને સાવધાન થઈને પ્રતિદિન અગ્નિમાં ગાયના ઘીથી હવનની સાથે શ્રી એટલે કે દેવી લક્ષ્મીને સમર્પિત આ શ્રી સુક્તમનો દરરોજ પાઠ કરવો જોઈએ.
पद्मानने पद्म ऊरु पद्माक्षी पद्मसम्भवे त्वं मा भजस्व पद्माक्षी येन सौख्यं लभाम्यहम्।
અર્થાત હે લક્ષ્મી, તમે પદ્માસન પર બિરાજમાન છો. કમળ જેવી જાંઘોવાળા, કમળ જેવી આંખોવાળા, કમળમાં જન્મેલા, મને તમારી કૃપાથી આશીર્વાદ આપો, જેથી હું સુખ અને કલ્યાણ પ્રાપ્ત કરી શકું.
अश्वदाये गोदाये धनदाये महाधने धनं मे जुषतां देवी सर्वकामाश्च देहि मे।
અર્થાત હે દેવી, મને સંપત્તિ આપો. તમે ઘોડા, ગાય અને ધનના દાતા છો, તેથી મને વિપુલતા આપો અને મારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરો.
पुत्र पौत्र धनं धान्यं हस्तयाश्वादिगवे रथं प्रजानां भवसि माता आयुष्मन्तं करोतु माम्।
અર્થાત હે માતા, મને પુત્ર, પૌત્ર, ધન, ધાન્ય, હાથી, ઘોડા અને ગાયોનું આશીર્વાદ આપો અને મને લાંબુ આયુષ્ય આપો.
धनम् अग्निर्धनं वायु धनं सूर्यो धनं वसुः धनम् इन्द्रो बृहस्पतिर्वरुणं धनमस्तु ते।
અર્થાત હે માતા, તમે અગ્નિ છો, તમે જ વાયુ છો, તમે જ સૂર્ય છો અને તમે જ વસુ પણ છો. તમે ઇન્દ્ર, બૃહસ્પતિ અને વરુણ પણ છો. તમે આ બ્રહ્માંડમાં બધું જ છો.
वैनतेय सोमं पिब सोमं पिबतु वृद्धः सोमं धनस्य सोमिनो मह्यं ददातु सोमिनः।
અર્થાત વિનતાના પુત્ર ગરુડ, વૃત્તાસુરનો વધ કરનાર ઇન્દ્ર અને અન્ય દેવો તમારાથી જન્મેલા સોમરસને પીને અમર થઈ ગયા. હે માતા, કૃપા કરીને મને એવો સોમરસ આપો જે તમારી પાસે છે.
न क्रोधो न च मात्सर्य न लोभो नाशुभा मतिः भवन्ति कृतपुण्यानां भक्तानां શ્રીસુક્तं જપેत् સદા।
અર્થાત જે ભક્ત હંમેશા શ્રી સૂક્તનો પાઠ કરે છે તેને ક્રોધ, ઈર્ષ્યા, લોભ કે ખરાબ વિચારો આવતા નથી, કારણ કે તેઓ સંચિત યોગ્યતાના પ્રાપ્ત કરતા બને છે.
વર્ષन्तુ તે વિભાવરી દિવો અભ્રस्य વિદ્યુતઃ રોહन्तુ સર્વબીજાન્ય વ બ્રહ્મદ્વેષો જહિ।
અર્થાત હે લક્ષ્મી, જેમ તમારી કૃપાથી આકાશમાં વાદળો ફૂટે છે, વીજળી આકાશને ચમકાવે છે, વરસાદ પડે છે અને તેમાંથી બધા બીજ અંકુરિત થાય છે અને છોડ બને છે, તેવી જ રીતે મારામાં રહેલ ખરાબ ગુણોનો નાશ કરીને મને સારો બનાવો.
પદ્મપ્રિયે પદ્મિની પદ્મહસ્તે પદ્માલયે પદ્મદલાયતાક્ષી વિશ્વપ્રિયે વિષ્ણુમનોનુકૂલે ત્વત્પાદપદ્મમયि સન્નિધત્સ્વ।
અર્થાત હે દેવી, કમળમુખી, કમળ પર બેઠેલા, કમળ જેવા ભક્તોને પ્રિય, કમળની પાંખડી જેવી આંખોવાળા, બ્રહ્માંડના પ્રિય, ભક્તોના હૃદયમાં નિવાસ કરનાર વિષ્ણુના પ્રિય, તમારા કમળ ચરણ મારા પર મૂકો.
યા સા પદ્માસનસ્થા વિપુલકટિતટી પદ્મપત્રાયતાક્ષી ગંભીરાવર્તનાભિઃ સંવર્ણમિતા શુભ્રવસ્ત્રોત્તરીયા લક્ષ્મીર્દિવ્યે ગજેન્દ્રમણિગણખચિતે સ્નાપેતા હેમકુંભૈઃ નિત્યં સા પદ્મહસ્તા મમ વસુતે ગૃહે સર્વમાંગલ્યયુક્તા।
અર્થાત કમળના આસન પર બિરાજમાન, કમળની પાંખડીઓ જેવી પહોળી આંખો, ઊંડા ઘુમરા જેવી નાભી, સુંદર રત્નોથી શોભિત, શુદ્ધ શ્વેત વસ્ત્રો પહેરેલા, દિવ્ય હાથીઓથી ઘેરાયેલા અને રત્નો રત્નાદિથી સજ્જ કમળ ધારણ કરનાર દેવી, તેના હાથ હંમેશા મારા ઘરમાં રહે અને બધા માટે સંપત્તિ લાવે.
લક્ષ્મીં ક્ષીરસમુદ્રરાજતનયાં શ્રીરંગધામેશ્વરીં દાસીભૂતસમસ્તદેવ વનિતાં લોકૈકદીપાङ्કુરાં શ્રીમન્મન્દકટાક્ષલબ્ધ વિભવ બ્રહ્મે ગંગાધરાં ત્વાં ત્રૈલોક્યકુટુમ્બિનીં સરસિજાં વંદે મુકુન્દપ્રિયાम्.
અર્થાત હું એવા દેવી લક્ષ્મીને નમસ્કાર કરું છું જે સમુદ્ર રાજાના પુત્રી છે, જે દૂધના સાગરમાં નિવાસ કરે છે, જે તમામ દેવી સેવકો દ્વારા સેવા આપે છે, જે વિશ્વમાં એક ચમકતા દીવા તરીકે દેખાય છે, જે વિપુલતાથી શણગારેલી છે, જેની પર બ્રહ્મા, ઇન્દ્ર અને શિવ તેની નજરથી કૃપા કરે છે, જે ત્રણેય લોકોની સાર્વત્રિક માતા છે અને મુકુંદીની પ્રિય છે.
સિદ્ધલક્ષ્મી મોક્ષલક્ષ્મી જયલક્ષ્મી સરસ્વતી શ્રીલક્ષ્મી વરલક્ષ્મીશ્ચ પ્રસન્ના મમ સર્વદા.
અર્થાત હે મહાલક્ષ્મી, સિદ્ધિની કર્તા લક્ષ્મી એટલે કે સિદ્ધ લક્ષ્મી, મોક્ષ આપનાર લક્ષ્મી એટલે કે મોક્ષ લક્ષ્મી, વિજય આપનારી લક્ષ્મી એટલે કે જયા લક્ષ્મી, જ્ઞાન આપનાર સરસ્વતી તરીકેની લક્ષ્મી, ધન આપનાર શ્રી લક્ષ્મી અને વરદાન આપનાર વરલક્ષ્મી, તમે મને હંમેશા આશીર્વાદ આપો.
વરાંકુશોપાશમભૃતિમુદ્રાં કરૈર્વહન્તીં કમલાસનસ્થાં બાલાર્કકોટિપ્રતિભાં ત્રિનેત્રાં ભજેહમાદ્યાં જગદીશ્વરી તામ.
અર્થાત હું પરમ તેવા દેવીની પૂજા કરું છું જે અંકુશ ધારણ કરીને અભય અને વરદ મુદ્રાઓને તેના હાથથી પ્રદર્શિત કરે છે. કમળ પર બેઠેલી, અબજો ઉગતા સૂર્યથી તેજસ્વી, ત્રણ આંખોવાળી, બ્રહ્માંડના આદિદેવતા અને હું તેણીને પૂજવું છું.
સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે દેવી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે.
અર્થાત હે નારાયણી લક્ષ્મી, તમને વંદન હો. તમે બધાના શુભ, બધી ઈચ્છાઓ પૂરી કરનાર છો. તમે સર્વનો આશ્રય છો, સર્વના રક્ષક છો. હું તમને વંદન કરું છું.
સરસિજનિલયે સરોજહસ્તે ધવલતરાંશુકગન્ધમાલ્યશોભે ભગવતી હરિવલ્લભે મનોજ્ઞે ત્રિભુવનપુતિકरि પ્રસીદ મહ્યम्.
અર્થાત હે કમળના પુષ્પ પર બેઠેલી, હાથમાં કમળના પુષ્પો ધારણ કરીને, સ્વચ્છ વસ્ત્રો ધારણ કરીને અને ચંદનની માળા ધારણ કરેલી હે દેવી લક્ષ્મી, તમને નમસ્કાર.
હે હરિપ્રિયા, તમે જ પૂજનીય છો અને ત્રણેય લોકને ધન આપનાર છો. મને તમારી કૃપા બતાવો.
વિષ્ણુપત્નીં ક્ષમાં દેવીં માધવી માધવપ્રિયાં વિષ્ણોઃ પ્રિયસખીં દેવીં નમામ્યચ્યુતવલ્લભાम्.
અર્થાત વિષ્ણુની પત્ની, જે ક્ષમાનું સ્વરૂપ છે, જે વસંત સમાન છે, તે દેવીને નમસ્કાર. તેમજ વિષ્ણુની સૌથી પ્રિય પ્રેમિકા જેવી અમર દેવીને મારા પ્રણામ.
મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુપત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત.
અર્થાત હું ભગવાન વિષ્ણુની પત્ની મહાલક્ષ્મીનું ધ્યાન કરું છું. તેજસ્વી દેવી લક્ષ્મી આપણને પ્રેરણા આપે અને માર્ગદર્શન આપે.
શ્રીવર્ચસ્વમાયુષ્યમારોગ્યમાવિદ્યાत् પવમાनं મહ્યતે ધनं ધાન્યં પશું બહુપુત્રલાભં ગતસંવત્સરદીર્ઘમાયુઃ.
અર્થાત સંપત્તિ, દીપ્તિ, આરોગ્ય, સંતાન, પુષ્કળ અનાજ, પશુઓ અને 100 વર્ષનું આયુષ્ય, લક્ષ્મીજી આપણને આ બધું આપે.
ઋણરોગાદિદારિદ્ર્ય પાપક્ષુધમૃત્યવઃ ભયશોકમનસ્તાપા નશ્યન્તુ મમ સર્વદા.
અર્થાત મારામાંથી દરિદ્રતા, રોગ, કલેશ, પાપ, ભૂખ, મૃત્યુ, ભય, શોક અને માનસિક કષ્ટ હંમેશા નાશ પામે.
ય એવં વેદ.
અર્થાત દેવી કૃપાથી જ આપણે સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકીએ છીએ.
ॐ महादेव्यै च વિદ્મહે વિષ્ણુપત્ન્यै ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત.
અર્થાત અમે ભગવાન વિષ્ણુની પત્ની મહાન દેવીનું ધ્યાન કરીએ છીએ. તેજસ્વી દેવી લક્ષ્મી આપણને પ્રેરણા અને માર્ગદર્શન આપે.
ॐ શાંતિઃ શાંતિઃ શાંતિઃ. ઇતિ શ્રીસૂક્तं સંપૂર્ણम्.
શ્રી સૂક્તનો પાઠ નિયમિત કરવાથી માણસને લક્ષ્મી પ્રાપ્તિ થાય છે. તેનું દેવું, રોગ, ગરીબાઈ, પાપ અને મૃત્યુ વગેરે રૂપે રહેલ દુર્ભાગ્ય નાશ પામે છે અને સૌભાગ્ય તથા સંપત્તિ એમ અનેક પ્રકારના સુખની પ્રાપ્તિ થાય છે. સ્થાયી લક્ષ્મી મહાલક્ષ્મીનો ઘરમાં, જીવનમાં તથા વંશમાં નિવાસ થાય છે. જય મહાલક્ષ્મી.